સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત ડિંડોલીના સાઈ દર્શન ખાતેનો બનાવ. સુરત ડિંડોલીના સાઈ દર્શન ખાતેનો બનાવ, ત્યારે છ વર્ષના બાળક ઉપર શ્વાને હુમલો કર્યો છે. ત્યારે ઘરમાં બહાર સોફા ઉપર સૂતેલા બાળક ઉપર શ્વાને હુમલો કર્યો, જ્યાં બાળકને પંદર જેટલા ટાંકા આવ્યા છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી, જ્યાં તંત્ર દ્વારા શ્વાન પકડવામાં નથી આવતા, ત્યારે રસીકરણ ખસીકરણ માત્ર કાગળ પર હોય તેવું જોવા મળ્યું છે. કે જ્યાં સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ડિંડોલીના સાઈ દર્શન ખાતેનો બનાવ કે જ્યાં છ વર્ષના બાળક ઉપર શ્વાને હુમલો કર્યો છે. ત્યારે ઘરમાં બહાર સોફા ઉપર સૂતેલા બાળક ઉપર શ્વાને હુમલો કર્યો છે. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, એક શ્વાન જે છે ત્યાં આવે છે, બાળક જે છે નિંદ્રાધીન હોય છે, ઘરના સોફા ઉપર ત્યાં બહાર બેઠો હોય છે સોફા ઉપર, અને ત્યાં જે જે શ્વાન છે અચાનક આવી જાય છે અને જે બાળક છે તેને શિકાર બનાવે છે. ત્યારે આ બનાવ છે ડિંડોલીના સાઈ દર્શન ખાતેનો કે જ્યાં છ વર્ષનો જે બાળક છે એના ઉપર શ્વાને હુમલો કર્યો છે. ત્યારે ઘરમાં બહાર સોફા ઉપર સૂતેલા જે બાળક ઉપર શ્વાને હુમલો કર્યો હતો, બાળકને પંદર જેટલા ટાંકા આવ્યા હતા કે જ્યાં સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત કરવામાં આવી, ત્યારે તંત્ર દ્વારા શ્વાન પકડવામાં નથી આવ્યા. જ્યાં રસીકરણ અને ખસીકરણ બંને માત્ર કાગળ પર હોય તેવું જણાઈ રહ્યું છે.
મારું નામ યોગેશ સોનકુસરે છે. આ ઘટના ઓગણત્રીસ તારીખ સોમવારની છે. સોમવારના દિવસે અમારા ઘરે જે કામવાળી કામ કરવા આવે એના ત્રણ બાળકોને લઈને અહીંયા આવ્યા. પછી આ પાર્કિંગની પાર્કિંગમાં એના બાળકોને સુવાડી દીધું. પછી સોફા ઉપર જે એમનો બાળક છ વર્ષનું સૂતો હતું ત્યારે એક રખડતું શ્વાન બહારથી આવ્યું, ઘરમાં ફર્યું. પછી એના એના છ વર્ષના બાળકને માથા ઉપર કાઢી લીધું ને સોફા પરથી નીચે પાડ્યું. પાછું એને એનું જેવું જ અવાજ આવ્યું મને એવું જ હું દોડીને ઘરથી જમ જમતો હતો, જમતા જમતા બહાર આવ્યો ને એને લાકડી મારીને ભગાવી દીધું. પાછું એ જે શ્વાન છે મંગળવારના દિવસે પાછો દેખાયો ને સોમવારના દિવસે જે ઘટના બની હતી, પેલો બાળકને અમે લઈને મેડિકલ કોલેજે ગયા તો એમના પંદર જેટલા ટાંકા પેલા બાળકને આવ્યા છે. મારું નામ યોગેશ સોનકુસરે છે. આ ઘટના ઓગણત્રીસ તારીખ સોમવારની છે. સોમવારના દિવસે અમારા ઘરે જે કામવાળી કામ કરવા આવે એના ત્રણ બાળકોને લઈને અહીંયા આવ્યા. પછી આ પાર્કિંગની પાર્કિંગમાં એના બાળકોને સુવાડી દીધું. પછી સોફા ઉપર જે એમનો બાળક છ વર્ષનું સૂતો હતું ત્યારે એક રખડતું શ્વાન બહારથી આવ્યું, ઘરમાં ફર્યું. પછી એના એના છ વર્ષના બાળકને માથા ઉપર કાઢી લીધું ને સોફા પરથી નીચે પાડ્યું. પાછું એને એનું જેવું જ અવાજ આવ્યું મને એવું જ હું દોડીને ઘરથી જમ જમતો હતો, જમતા જમતા બહાર આવ્યો ને એને લાકડી મારીને ભગાવી દીધું. પાછું એ જે શ્વાન છે મંગળવારના દિવસે પાછો દેખાયો ને સોમવારના દિવસે જે ઘટના બની હતી, પેલો બાળકને અમે લઈને મેડિકલ કોલેજે ગયા તો એમના પંદર જેટલા ટાંકા પેલા બાળકને આવ્યા છે. મારું નામ.